સગીરાની છેડતી કરનાર યુવાનના પિતાએ દીકરાને સમજવાના બદલે ફરિયાદી પરિવાર સાથે જ કર્યો ઝઘડો, પિતા પુત્રને કરાયા જેલના હવાલે.
માંડવીના એક ગામમાં સગીરાની છેડતી કરનાર યુવાનના પિતાએ દીકરાને સમજાવવાના બદલે સગીરાના પરિવાર સાથે ઝઘડો કર્યો હતો. આ મામલે સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર માંડવીના એક ગામમાં ગત તારીખ એકવીસ ડિસેમ્બરના બપોરે ફરિયાદીની સગીર વયની દીકરીને સાહેદ એક્ટિવાથી હોસ્ટેલથી ઘરે લઈ આવી રહ્યા હતા. તે સમયે મોટી રાયણના આરોપી શખ્સે પોતાની ગાડીથી પીછો કરી હોરન વગાડી એક્ટિવા નજીક લઈ જઈ આંખોથી તેમજ હાથથી ગંદા ઇશારા કરીને સગીરાની છેડતી કરી હતી. જે મામલે આરોપી યુવાનના પિતાને જાણ કરવામાં આવતા તેઓએ સામેથી ફરિયાદી પરિવારને જેમ તેમ ગાળો આપી હતી અને સગીરાનું જાકીટ પકડી હચમચાવી દેતા સાહેદ છોડાવવા જતા તેને થપ્પડ અને ધક્કો મારી ગાળો આપી હતી. અંતે આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે તાત્કાલિક બંને આરોપીની અટક કરી જેલના હવાલે કરી દીધા છે.